દસ્તર બારસો પચીસ થી પંદરસો રૂપિયા બોટાદ ચૌદસો થી પંદરસો રૂપિયા મહુવા બારસો થી અઢાર રૂપિયા ગોંડલ એક થી ને એક રૂપિયો કાલાવાડ બારસો પચાસ થી અગિયાર રૂપિયા ભાવનગર તેરસો થી પિસ્તાલીસ રૂપિયા જામનગર બારસો થી પાંચ રૂપિયા બાબરા તેરસો થી પચાસ રૂપિયા જેતપુર બારસો થી પાંત્રીસ રૂપિયા પાકાનેર તેરસો પચાસ થી પંદરસો ને પચાસ રૂપિયા મોરબી તેરસો થી પંદરસો ને ચાલીસ રૂપિયા રાજુલા તેરસો થી પંદરસો રૂપિયા હળવદ બારસો થી પંદરસો ને બાવીસ રૂપિયા વિસાવદર તેરસો થી એક રૂપિયો બગસરા તેરસો થી ચૌદસો નવ્વાણું રૂપિયા ઉપલેટા બારસો થી પંદરસો ને પાંચ રૂપિયા માણાવદર તેરસો હાથ થી પંદરસો ને પચાસ રૂપિયા ભેંસાળ બારસો થી પંદરસો રૂપિયા ધ્રોલ તેરસો ચાલીસ થી પંદરસો ને પંચોતેર રૂપિયા સાયલા બારસો હાથ થી ચૌદસો ને સિત્તેર રૂપિયા હારીસ ચૌદસો થી ચૌદસો ને અઠયાશી રૂપિયા ઉના બારસો થી ચૌદસો ને એક્યાસી રૂપિયા